ઉત્તરાયણને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે પતંગના કપાયેલા દોરાથી ટુ વ્હીલર ચાલકોને ઈજા ન પહોંચે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉત્તરાયણને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે પતંગના કપાયેલા દોરાથી ટુ વ્હીલર ચાલકોને ઈજા ન પહોંચે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા એક કાર્યક્રમ યોજવામાં આવ્યો. સુરતના ગીતાંજલિ ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસે લોક ભાગીદારીથી ટુ વ્હીલર આગળ સળિયા લગાવવાની કામગીરી કરી હતી. તેમજ સાથે સાથે ટુ વ્હીલર ચાલકોને ચહેરા અને ગળાના ભાગે દોરી વાગવાના બનાવો વધુ સામે આવતા હોવાથી સેફ્ટી બેલ્ટ પણ આપવામાં આવ્યા. ગળા ઉપર સેફ્ટી બેલ્ટથી ગળાનું રક્ષણ થતું હોય અને લોકોને પોલીસે ઉત્તરાયણના તહેવાર દરમિયાન સાવધાનીપૂર્વક ટુ વ્હીલર ચલાવવા માટે પણ સમજ આપી. ગીતાંજલિ ચાર રસ્તા ખાતે ટ્રાફિક પોલીસે લોકભાગીદારીથી યોજાયેલા કાર્યક્રમમાં વાહન ચાલકોએ પણ બિરદાવ્યો હતો. સાથે તેમણે એ જણાવ્યું કે પોલીસ દ્વારા સાવધાની દાખવીને થોડા દિવસો શક્ય હોય તો ઓવરબ્રિજ ઉપર વાહન ન ચલાવવા, જેનાથી અકસ્માતમાં ઘટાડો થઈ શકે. કાર્યક્રમમાં SURAT ટ્રાફિક પોલીસના એસીપી જે એ શેખ પણ ઉપસ્થિત રહ્યા અને લોકોને ઉત્તરાયણ પર્વ દરમિયાન સંપૂર્ણ તકેદારી રાખવા પણ અપીલ કરી હતી. Bureau report, Channel Eye Witness, Surat.